આગામી તારીખ 26થી તારીખ 28 જૂન 2025 દરમિયાન રાજ્યની તમામ સરકારી પ્રાથમિક, માધ્યમિક, અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, જ્ઞાન શક્તિ અને રક્ષા શક્તિ રેસિડેન્શિયલ શાળા સહિત શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ 2025 યોજાશે. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ 2025ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલા રાજ્ય કક્ષાની બ્રીફિંગ બેઠકમાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ સહિત જિલ્લાના અધિકારીઓ જોડાયા હતા. રાજ્ય કક્ષાની બ્રીફિંગ બાદ જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જિલ્લાના અધિકારીઓને જણાવ્યું હતું કે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં હકારાત્મક અભિગમ સાથે બાળકો જોડે જઈ અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીએ. જિલ્લામાં 3 દિવસ દરમિયાન શાળામાં જઈને વિદ્યાર્થીઓ તથા વાલીઓના પ્રતિભાવોને નોંધીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા જણાવ્યું હતું. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે આયોજિત બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલ, શિક્ષણ વિભાગના અધિકારીઓ સહિત જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.